એક પેપર આપો ને મને.
ભાઈ હું આજથી હમણાં વયો જાય પછી આખું પેપર તારું જ છે ને.
અત્યારે મારે બેહવાનું હાથ જોડીને.
લે ને હું સમાચાર વાંચું હાલ ને.
હા, હું સમાચાર છે?
જો આ પંદરસો રૂપિયામાં પંદર મિનિટમાં આયુષ્યમાન કાર્ડ બનાવવાનું કૌભાંડ, છ લોકોની ધરપકડ. પંદરસો રૂપિયામાં પંદર મિનિટમાં. આ સરકાર બિચારી કેટલું સારું કરે છે, આયુષ્યમાન કાર્ડ પછી બધાની સારવાર કરવાની, તો આ બધા પંદરસો રૂપિયામાં કાર્ડ કાઢી દે નવું, સમજ્યા? અને એનીથી વધે કોણ? ડૉક્ટરો. હવે હાવ દર્દીને કાંઈ રોગ ન હોય છતાંય હુઈ જાવ, હાલો આયુષ્યમાન કાર્ડ છે, તમારે ઓપરેશન કરાવવાનું, હુઈ જાવ, લાવો અઢી લાખ.
અરે
મમ્મી, પપ્પા.
બોલ બેટા,
હા ના
અ, મમ્મી, તમારું એક કામ હતું.
બોલ ને.
તમારી કરતાં વધારે તો પપ્પાનું કામ હતું. પપ્પા, કરશો ને મારું કામ?
કર્યા જેવું હોય તો કરવું, ન કર્યા જેવું હોય તો ન કરવું.
કર્યા જેવું જ છે. આ કામ એવું છે ને કે તમે આ કામમાં ના નહીં પાડો, બોલો.
લે તો પછી મને પૂછે છે હું કામ? તારે ખાલી ઓર્ડર જ કરવાનું હોય. જો કર્યા જેવું કામ હોય ને તને સો ટકા વિશ્વાસ હોય કે આ પપ્પો છે ને મારા હાટું જન્મો છે અને મારા બધા કામ કરશે, તો તારે આમ આમ જો ચપટી વગાડીને ઓર્ડર જ કરવાનો, હાલો આ કામ કરો.
હમ દીકરીની જાત છું ને, ફરજ બને ને મારી પૂછવાની, બરાબર ને? આ પાછું તમે જ મને શીખવાડ્યું હતું આવું.
સંસ્કારની પૂતળી, બધા સંસ્કાર યાદ રાખે હો.
તો
સંસ્કાર કોણે આપ્યા છે? મારી માએ આપ્યા છે. મારી માં કાંઈ જેવી તેવી છે?
તો પછી
તઈ અને જો આ જે સંસ્કાર જે આપ્યા છે ને એ પાછું ખાલી ઘરે નહીં, તારા લગ્ન થઈ જાય ને પછી હા હારે આવી જ રીતે રહેવાનું.
પપ્પા, હમ
આ સંસ્કાર ક્યારે ભૂલવાના નહીં હો.
હા, નહીં ભૂલાય. આ બધું ભાષણ અત્યારે નહીં, હું સાસરે જાઉં ને પછી આપજો નિરાંતે, બરાબર ને મમ્મી?
હા, હવે તો મુહૂર્ત ગોતવાનું ચાલુ કરો, હારે જવાનું.
હજી વાર છે. આ ઉતાવળ શું છે તમને લોકોને આ ઘરમાંથી મને બહાર કાઢવાની?
લાવો પેપર આપી દો મને. તમે બાપ દીકરી.
અરે પણ એને વાત તો એની વાત તો સાંભળ, કાંઈક શું કહે છે એ.
પણ મારે વાત કરવી છે મમ્મી.
સારું હાલો બોલો.
અ, પપ્પા છે ને કોલેજમાંથી ટૂર જાય છે ફ્રેન્ડ્સ લોકોનું, તો
આજે જવાય જ ને, એ લોકો ભલે ને જાય, તમ તારે કાંઈ વાંધો નહીં.
જવાય, મારે પણ સાથે જવું છે, તો પૈસાની જરૂર છે, આપો ને. પચીસ હજાર પચીસ હજાર ત્યાં ફ્રી ભરવાની છે અને બાકી મારે શોપિંગ કરવાની છે, એવું બધું કરવાનું છે, એટલે આ ત્રીસ આજુબાજુ આપી દો ને એટલે થઈ જશે.
જો
પપ્પા, પાંત્રીસ આપી દો તોય ચાલશે તમ તારે, એથી વધારે દેવા હોય તો.
અરે ત્રીસ હજારની ક્યાં કરે છે, ત્રણ હજાર એ મારે નથી દેવાના.
પપ્પા, આવી કેમ?
કેમ?
પપ્પા મજાક કરે છે મમ્મી, મજાક.
અરે અરે ગયા વર્ષે તો તું ગઈ હતી ટૂરમાં, ત્યારે ખબર છે બાવીસ હજારનો ભોણિયો વાળ્યો હતો તે, અને મેં બાવીસ હજાર તો આપ્યા હતા હોત ને. ને એ જો એ લોકોનો ધંધો છે આપણે ટૂર ઉપાડવાની, પણ આપણે એવું જરૂરી નથી કે એ લોકો ટૂર ઉપાડે એટલે આપણે ફરજિયાત જવાનું.
જવું પડે.
બધા જ મારા ફ્રેન્ડ લોકો જાય છે. જો હું નહીં જાઉં ને તો બધા લોકો મને બોલશે કે છી, તારા પપ્પા આવા છે કે તને આવવા નથી દેતા. મારી ઇજ્જત જશે ને પપ્પા.
અમે બધા જાય છે તો જવા દ્યો ને છોકરીને.
હા પપ્પા, હા પપ્પા, જુઓ મમ્મી કોને કંઈક બે.
હા, જવા દ્યો ને એને, છોકરા જેવું છે તે ફરી લે.
હા
ઠીક, એ તને તું ટૂરમાં એ ન જા બરાબર, તો તને એમ લાગે મારી ઇજ્જત જાહે. હવે તું આ ઓગણપચાસ ટકા લાવી એમાં કઈ ઇજ્જત ન ગઈ? એમાં કોઈને એમ ન થયું કે આ ઓગણપચાસ ટકા લાવી, તને એમ ન થયું કે હું હાલે ઓગણપચાસ ટકા જ લાવી, તને એમ મનમાં એમ ન થયું કે હાલે એમાં ઇજ્જત જાય?
પપ્પા, માણસ છું ને, ક્યારેક ભૂલ થઈ જાય. આ વખતે ભૂલ થઈ ગઈ છે, નેક્સ્ટ ટાઈમ નહીં થાય. પ્લીઝ પપ્પા આપો.
એટલે જ નથી મારે પૈસા આપવા, સમજ્યા? અને આમે મારી પાસે પૈસા છે નહીં, અને મારે હોય ને તોય નહોતા આપવા, કારણ કે ભણવામાં ધ્યાન રખાય. આ ભણવાનું ભણતર છે ને આપણું સારું હશે, જો કાંઈક ભણેલા છું ને તો એ આપણે ફ્યુચરમાં ભવિષ્યમાં ક્યારેક કામ લાગશે.
સાચું કહું,
હા છે હો બટા, તારા પપ્પાની વાત સાચી છે, થોડું ભણવામાં ધ્યાન દે.
આપીશ, પાક્કું આપીશ. બસ આ નેક્સ્ટ ટાઈમ છે ને તમે જેટલા ટકા કહેશો ને એટલા ટકા લાવીશ. આ વખતે આપો ને પપ્પા.
તો કાંઈ વાંધો નહીં,
પપ્પા પ્લીઝ પપ્પા, ના શું કરવા પાડો છો? આમ જો બધા લોકો જાય છે ને હું નહીં જાઉં ને તો મારી આ તો જીવન જીવવાની ઉંમર છે ને મારી. તમે જ તો કહેતા હતા ને કે અત્યારે તારે મોજ કરી લેવાની.
જો મોજે કરાય.
કોને આપો ને વળી એકવાર જવા દો ને, ભલે ને જાતી.
હા હા પપ્પા, પછી તો તમે મારા મેરેજ કરાવી દેશો હે? પછી તો હું શું કરીશ શું નહીં, કાંઈ જ નહીં થાય જિંદગીમાં હે પપ્પા?
તે ઓલી ગયા વર્ષે બંગડી હતી ને, બંગડી કરાવી હતી ને, એક કામ કરી વેચી નાખી.
હા
શું?
હા, અને પછી આપી દે એમાંથી પૈસા. લે લે, તો તારે કઈ આપવા નથી પૈસા, મારે ક્યાંથી કાઢવા દર વખતે પૈસા?
હા, હું લે લે મારે બંગડી હું લેવા વેસું? હા, તો હું થોડી કમાવશું, ઘરમાં તમે કમાવશો.
લે હા તે પણ એટલા જ હોય નથી દેતો, એને કિંમત તો થવી જોઈએ ને પૈસાની.
જો
આ પચીસ હજાર જોઈને પાસે હોય ને કે એટલે તરત જો આપી દઉં ને તો એને પૈસાની કિંમત ન રહે.
આ તમારી કરતા તો છે ને મારી ફ્રેન્ડના બધાના પપ્પા સારા છે. એક જ વાર ખાલી કહેવાનું કે પપ્પા મારે આમ કરવું છે, સીધા જીપેમાં પૈસા આવી જાય.
જો
અને તમારી પાસે આટ આટલી રિક્વેસ્ટ કર્યા છતાંય પૈસા નથી આવતા.
જો બધા એના પપ્પા છે ને હરખા ન હોય, કોઈક બિચારાના પપ્પા એવા હોતે ને હોય કે જે ભણાવી એકતા ન હોય, કોલેજની ફી ન ભરી શકતા હોય, એવા હોતે ઘણાના પપ્પા હોય. એ બિચારા એને છે ને ઘરનું કામ કરવું પડે, ઓલા ટાંકા ટેપા કરવા પડે હાડીઓમાં, ત્યારે એ છે ને બે ટકનો રોટલો જોવે છે.
રેવા દો ને પપ્પા.
હા બટા, તારા પપ્પાની વાત સાચી છે બટા, આ વર્ષે રેવા દે, આવતા વર્ષે જાજે.
આજ સુધી તમે લોકોએ છે ને ક્યારે મને મારી રીતે તો મારી લાઈફ જીવવા દીધી જ નથી. ગમે ત્યારે જુઓ બસ પોતાનું જ સાચું. હમ.
એને સમજાવી દેજે હું પૈસા પૈસા હું નથી દેવાનો.
જોરદાર, એકદમ ટનાટન, લાલમ લાલ ફેરીને આવી છે, મસ્ત લાગે છે.
શું મસ્ત લાગે તબલો?
લે, તું કઈ તબલું થોડી છે. અને આટલો બધો ગુસ્સો શું કામ કરે છે? હા, શું થયું છે જાને મન, મતલબ શું થયું છે?
જો દેવાંગ, અત્યારે છે ને મારો મૂડ મસ્તીનો નથી.
મને લાગ્યું આ તને અડી એટલે ગ- ગરમ ગરમ ફીલ પણ થયું. એકદમ અંગારા નાખી રહ્યું છે તારું માથું. બોલ.
તો શું કરું, શું કરું?
ના ના, તું કઈ તું કઈ નહીં કર, તું કઈ નહીં કર, તું શાંતિથી ઊભી રહે.
કંટાળી ગઈ છું.
હું જે પૂછું એનો જવાબ આપ મને. આ બોલ, અ, શું થયું પછી? પેલું પ્રવાસ જવાની વાત નક્કી થઈ ગઈ?
ના,
લે, કરીને યાર તે.
ના થઈ.
હા હા, બધું નક્કી કરીને મેનેજમેન્ટ કરીને બેઠો છું.
પણ
હા, તારા કારણે થઈને મેં મારી સગવડતા નહોતી છતાં પણ નામ લખાવ્યું છે, અને હવે તું કહે છે કે નહીં નહીં થાય.
એક વાત પૂછું તમને?
શું?
તમે મને સમજો છો અને
સમજુ તો છું.
સમજો છો અને તમે જ કહો, અત્યારે જ મારે હરવા ફરવાના દિવસો છે કે નહીં?
અત્યારે જ કહેવાય ને,
અત્યારે જ મારે મારી લાઈફ જીવવી પડે કે નહીં?
કોલેજની લાઈફ એટલે યુનિક લાઈફ કહેવાય. હા, એમ કહેવાય કે કોલેજમાં એ લોકો તે જઈ શકે, આ જે લોકોને પોતાની જિંદગીમાં કંઈક નવા નવા અનુભવો કરવાના બાકી રહ્યા હોય.
હમ રાઈટ છે.
હા, તો પછી આપણે કોલેજમાં જઈએ, અને જો કોલેજમાં હરીશું નહીં, ફરીશું નહીં, મોજ મસ્તી કરીશું નહીં, તો પછી તું જ કે આ લાઈફને શું બકવાસ બનાવીને રાખવાની છે?
બસ, તમે જેવી રીતે મને સમજો છો અને દેવાંગ, એવી રીતે છે ને મને મારા મમ્મી પપ્પા નથી સમજતા, એનું શું કરવાનું? મમ્મી તો સમજે, મારા પપ્પાએ ના પાડી દીધી છે મને જવાની, અને મને શું કહે છે ખબર છે?
મતલબ પત્યું.
કે તારે ક્યાંય નથી જવાનું, તારે તો બસ પૈસાનું પાણી જ કરવું છે બેઠા બેઠા. સાચું કહું ને તો આજ સુધીમાં ક્યારેય ક્યારેય એવું નથી બન્યું કે મારા પપ્પાએ મને શાંતિથી જીવન જીવવા દીધું હોય.
મને નથી લાગતું કે હવે કોઈ પાટિયા ભેગા થશે. એક કામ કરું છું, મારું નામ પણ કેન્સલ કરાવડાવી નાખું છું.
એટલે દેવાંગ, તમારું નામ શું કરવા કેન્સલ કરાવો છો? મારો વાંક છે ને, મારા ઘરના એવા છે, મારા પપ્પા એવા છે.
તારે
મારી મમ્મીએ તો કીધું કે બચારી દીકરી છે, જવા દો, અત્યારે છે, આજ સવારે કાલ સવારે સાસરે વહી જશે. હે, પણ નહીં, મારો બાપ છે કે એકનો બે નથી થતો.
બસ બસ, શાંતિ રાખજો.
સાચું કહું ને, સાચું કહું ને દેવાંગ, તો મારા ઘરમાં સૌથી મોટો દુશ્મન હોય ને તો મારો બાપ.
પપ્પા છે, એને બાપ ના કહેવાય, એને પપ્પા કહેવાય.
તો શું કરું?
પપ્પાના પ્રત્યે એક લિમિટેશન હોય, અને કદાચ બની શકે કે કોઈક લિમિટેશનના કારણે ના પાડી રહ્યા હોય. તારી પાસે પૈસા છે એનો મતલબ એમ નથી કે તું તારી માન મર્યાદા બધું ભૂલી જાય.
ફ્રેન્ડ્સ લોકો શું વિચાર કરશે તમને ખબર છે? પેલી અંકિતા, અંકિતા કેટલી મારા જોડે ન બોલવાનું બોલતી હતી, કેટલો પાવર દેખાડતી હતી મને. ત્યારે મેં પણ એને કીધું હતું કે હું પણ બતાડી દઈશ કે હું કોણ છું. હવે હું શું કહું એને?
એક minute, કુલ ડાઉન, કુલ ડાઉન, થશે, બધું જ થશે, હું છું ને. એક કામ કર, હું હું તારા પૈસા માટેનું અરેન્જમેન્ટ કરાવું છું.
તમે તમે અરેન્જમેન્ટ કઈ રીતે કરાવશો કહેશો મને? તમારી પાસે તો પૈસા નથી ને દેવાંગ. જુઓ,
ઘરે બાને વાત કરીશ અને બાની પાસે બચતના થોડા ઘણા રૂપિયા હશે ને તો તારા અને મારા બંનેના રૂપિયા ભરી દઈશ.
પણ
પછી તું તારી પાસે થાય ત્યારે ટુકડે ટુકડે બચાવી બચાવીને મને આપતી રહેજે.
પણ તમારા બાપ પૂછશે તો કે તમારે પૈસાને શું કરવા છે, ક્યાં લઈ જવા છે, ક્યાં ઇન્વેસ્ટ કરવા છે, તો તમે બસ
કહી દઈશ ને, હું ચોખ્ખે ચોખ્ખી વાત કરીશ. મારા બા એવા નથી, મારા બા મારી બધી વાતો માને છે અને એ સમજશે આપણી પરિસ્થિતિને.
શું કે છો?
જોજે,
કદાચ ના પાડી દીધી તો તો છે ને તમે એકલા જઈ આવજો, મારે તો શક્ય નથી હવે.
મારે તો તારા વગર જવું જ નથી. હા, તો તું આવે છે એટલા માટે થઈને હું આવું છું. જો તું ટેન્શન નહીં લે ને, હું છું ને, હું કરાવી આપું છું ને. પૈસાનું અરેન્જમેન્ટ થઈ ગયું છે એમ જ સમજ. હજી એક પ્રોબ્લેમ આવશે, પૈસા તો હું તને આપી દઈશ, પણ પછી સાથે આવવા માટે તારા પપ્પા જો વિરોધ કરશે તો?
પ્રોબ્લેમ? હા,
જો હું માંડ માંડ કરીને પૈસાનું મેનેજમેન્ટ કરું છું એટલે.
નહીં કરે એ તો હું જોઈ લઈશ. હવે જો પપ્પાએ મને ના પાડી છે ને તો તો પપ્પાની મર્યાદા મારાથી નહીં રહે. હવે લિમિટ્સ પૂરી થઈ ગઈ છે મારી. એક માણસને સહન કરવાની હદ હોય, એ સહન શક્તિ મારી પૂરી. બસ ગમે ત્યારે જુઓ, અરે યાર, કોકના મેરેજમાં જઈએ તો પણ ફંક્શન એન્જોય નથી કરવા દેતા. એ છે મારો બાપ.
આઈ નો, કુલ ડાઉન. અને મને ખબર છે કે તારું મગજ શાંત કેવી રીતે થશે. કેન્ટીનમાં ચા પીએ, ચલ. ચા અને તારું બ્રેડ બટર જામ.
દેવાંગ, મારે નથી.
ચલ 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 ચલ.
આ છોકરાને કાલે પ્રવાસમાં જવાનું છે ને હજી એનું કાંઈ ઠેકાણું છે? તૈયારી નહીં કરવાની હોય આને બધી? બોલો, શું કરવું મારે તો? જો આવી ગયો, યાદ કરતી હતી ને લે.
અ, હા પણ બાપ, એક જરૂરી વાત કરવી છે તમને.
બોલ ને બેટા, શું જરૂરી વાત કરવી છે તારે?
પહેલા તમે મને વચન આપો કે હું તમને જે કહીશ ને તમે એ પ્રમાણે મને કરી આપશો.
લે, તને વિશ્વાસ નથી મારી પર? અત્યાર સુધી મેં તારું કોઈ કામ તે મને કીધું હોય ને બે ના પાડી છે, તો એમાં વચન હું કામ માંગે છો?
ના નથી પાડી, પણ બા છતાંય તે મને લાગે છે કે તમે સાંભળીને કદાચ ના પાડશો, તો પછી પ્લીઝ આ પહેલા તમે વ- વચન આપો ને મને, પછી જ હું તમને વાત કરીશ.
તો તને વિશ્વાસ નથી એવું છે ને મારી પર? લે તો હાલ વચન દઉં.
હાલો, Thank you, સારું થયું વચન આપ્યું.
બસ. અરે ગાંડા,
પછી યાદ રાખજો હો બા, પ્રાણ જાય પણ વચન ના જાય.
અરે રઘુકુલ રીત સદા ચલી આવી.
હા, તો તો વાંધો જ નથી. તો સાંભળો, આ પ્રવાસમાં તમે મને જે વીસ હજાર રૂપિયા આપવાના હતા ને, હવે તમારે ચાલીસ હજાર રૂપિયા આપવાના છે.
હા, ચાલીસ હજાર એક દીમાં આટલા બધા કાં વધી ગયા? ડબલ?
ડ- ડ- ડબલ ડબલ એટલા માટે થયા છે કારણ કે મારી સાથે મારી ફ્રેન્ડ છે કે નહીં, આ કોલેજ વાળી છોકરી, મેં તમને વાત કરી હતી, હેતલ, એ આવવા માંગે છે એટલે.
હા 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 હા, એ આવવા માંગે છે તો પછી એની ફી તો એ જ ભરે ને. પણ એ આવવા માંગે છે એના ચાલીસ હજાર રૂપિયા ને એને શું સંબંધ?
બ- બ- ભરે ને, એ જ બી ભરે, પણ હવે શું છે કે એ લોકોની પાસે હમણાં થોડીક સગવડતા જેવું નથી, એટલે મારે ભરી આપવાના છે.
પણ એ ભાઈ જો, એનો બાપો રૂપિયા વાળો છે હો, સગવડ તો હોય જ, ના હોય એવું બને જ નહીં.
હા,
એ ગપ્પા મારે છે, મને એટલી ખબર પડી ગઈ હવે.
તે બાજુ પકડાઈ જઈશ, કંઈક ગોઠવવું પડશે.
હા, એટલે એ તો પૈસા ભરી શકે.
આહ, હું શું કહું છું બા, આ મતલબ એ ભરી શકે એમ છે પણ ઘરેથી ના પાડે છે. હવે જો તમે જાણો છો ને કે વર્ષોથી દોસ્તી છે અમારી.
હા,
આ હું જ્યારે શરૂ શરૂમાં બારમું ધોરણ ભણતો હતો ત્યારથી લઈને અત્યાર સુધી બંને સાથે છીએ, તમને ખ્યાલ પણ છે.
વાત તો સાચી છે માં તારી, પણ હવે
તો તો પછી દોસ્તી નિભાવવી પડે કે નહીં? એને આવવું છે પણ ઘરેથી પૈસા નથી આપતા. હું અત્યારે પૈસા આપી દઈશ અને પછી એ બધા પૈસા મને પાછા આપી દેશે ને.
બરાબર છે. દેવાંગ, આ દોસ્તી જ છે કે પછી એનાથી વધારે આગળ કઈ તું એને પ્રેમ બેમ તો નથી કરવા માંડ્યો ને? કે કે આ વીસ હજાર રૂપિયા એના ફીના તું ભરવા તૈયાર થયો એટલે મને કંઈક આમ નવા જૂની જેવું લાગે છે.
નવા જૂની જેવું કઈ છે જ નહીં ને બા, બધું નવું જ છે. છે થોડું ઘણું અમારી વચ્ચે બધું ચાલી રહ્યું છે, પણ જો એના માટે થઈને તો એના માટે તમારે મને હેલ્પ તો કરવી પડશે ને.
હા,
અને આમ પણ બધું તમે જાણી જ ગયા છો, તો પછી પ્લીઝ બા કંઈક કરાવી આપો ને. જો મારું છે ને આવતા મહિનામાં જે પાર્ટ ટાઈમ જોબનું ભેગું થશે ને એમાંથી હું તમને થોડા થોડા કરીને આપતો રહીશ ને, અલગથી રૂપિયા આપીશ બસ. પ્લીઝ પ્લીઝ બા કંઈક કરી દો ને આ વખતે.
બરાબર છે. હમ, બા કંઈક કરી દો ને બા. એટલા માટે તું બા જોડે વચન માંગતો તો એમ ને? એટલે એવું છે કે એ પ્રવાસમાં ન જાય તો પછી તું પણ ન જઈ શકે, એટલે બાને મસ્કા મારી અને પછી બા પાસેથી એના પ્રવાસના પૈસા ભરાવાના, બંને જણાએ સાથે પ્રવાસ જવાનું. ઢીંક ચીકા ઢીંક ચીકા ઢીંક ચીકા રે.
વાહ વાહ વાહ, ખરેખર હા, તમારું નામ બા નહીં પરંતુ ઇન્ટેલિજન્ટ બા રાખવા જોઈએ. આ પેલું એઆઈ નીકળ્યું છે ને એની જેમ ઇન્ટેલિજન્ટ બા, આઈ બી.
હા, બસ બસ હો, હવે બહુ વધારે મસ્કા નહીં માર. આ
નહીં, ઢીંક ચીકા ઢીંક ચીકા મતલબ પછી મારે ગોઠવવું તો પડશે ને.
હા, તો સાંભળ, હવે આ તારી જે હેતલ ફેતલ તું જે કહે છે ને, તારી બેનપણી કે તારી ગર્લફ્રેન્ડ કે જે પણ હોય ને, એના વીસ હજાર રૂપિયા હું ભરી દઈશ.
હા હા હા,
આ મારી પાસે થોડા પડ્યા છે ને.
વાવ, ગ્રેટ બા, ગ્રેટ ગ્રેટ ગ્રેટ, ખરેખર ખુશ કરી દીધો હા તમે મને. મને એમ હતું કે તમને મનાવવા અઘરા થઈ પડશે, પણ ખરેખર આટલા સરળતાથી માની જશો વિશ્વાસ જ નહોતો.
અરે, તું તો એ છોકરીને પ્રેમ કરતો હોય તો એ તારી સાથે લગ્ન તો કરવાની હોય કે નહીં? મને વહુ લાવવાનો હરખ હોય કે નહીં?
કરવાની. ઓય ઓય બા, ઓય ઓય, તો પછી આ તો પછી કરી નાખો કંકુ ના, તમ તારે કઈ વાંધો નહીં.
તો પછી
હવે રોકડા આપશો કે પછી મારા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી આપશો? ઇન્ટેલિજન્ટ બા છો એટલે કહું છું હો, મને ખબર છે આ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન છે તમારા ફોનમાં.
તું તો બહુ હોશિયાર છે, બહુ હોશિયાર છે, બધી ખબર તને. મારે ઓનલાઈન છે એ બધું.
આ તો ખબર તો હોય જ ને બા. હવે તમારા એકાઉન્ટ હું જોઉં છું, ચેક કરું છું.
હા,
અને આમ પણ હા, તમે હમણાં બધી બે ત્રણ ડોશીઓને શું સલાહ શિખામણ આપતા હતા આ પૈસા બચાવવાનું?
એ એવું જ કહેતી હતી હું કે પૈસા બચાવો, ભેગા કરો અને છે ને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરો. હું તને પૈસા જીપે જ કરવાની છું.
હા, એ બધી દાદીઓ મારી પાછળ પડી છે, કહે છે કે બેંકના એકાઉન્ટ ખોલાવી આપ, ખોલાવી આપ, તારા બાએ કીધું છે. હવે જનધન ખાતા ખોલાવી નાખો, કહી દેજો એમને. હા બા, જલ્દી ટ્રાન્સફર કરજો.
<laughs> હા.
ક્યારે આવશે? ફોન પણ લાગતો નથી.
શું છે આ ફોનમાં તારે નો કહી દેવાય જે કામ હોય? શું કામ છે જલ્દી કે. ઓફિસે કામ હતું તોય અહીંયા આવ્યો. બોલ
તો કામ હોય તો જ બોલાવ્યા હોય ને, કઈ તમારી આરતી ઉતારવા નથી બોલાવ્યા.
બોલ, શું છે? ડ્રેસ લેવો છે નવો?
લ્યો બોલો, ભારે મસ્કા મારો છો તમે મને.
તો શું કામ છે જલ્દી કે ને.
હું એમ કહું છું કે આ હેતલબેનને પ્રવાસમાં જાવું છે ને, તો તમે પપ્પાને સમજાવો ને.
હું સમજાવું? હે
પપ્પા ચોખ્ખી ના પાડે છે હેતલબેનને પ્રવાસમાં જવાની. હવે ઈ જવાની ઉંમર છે અત્યારે,
તે મારી વાત સાંભળ, આ વાતની વચ્ચે પડવાની છે ને તારે કાંઈ જરૂર નથી. પપ્પા જે નિર્ણય લે છે ને એ હાસો જ છે. પૈસા કેમ કમાવા એ તમે ક્યારેક કામે જાવ ને તો ખબર પડે તમને, સમજી તું?
તો કમાઈ કમાઈને થપ્પા મારીને કબાટમાં નથી મૂકવાના હોતા અશોક.
જો મારી વાત સાંભળ, આ હેતલ છે ને, હા એને પ્રવાસમાં લઈ જતા હશે, પણ એને છે ને અત્યારે ભણવામાં ધ્યાન દેવાનું હોય. અને એક બીજી વાત કે એને છેલ્લે તો હાહરે જ જવાનું છે ને, તો એને ઘરના કામ શીખવાડ ને તું. એમ પ્રવાસ વાળી એ થઈ ગઈ છે,
તો આ તમે હારાની વાત કરી ને તો હું તમને કહી દઉં કે મારે પૈણીને આવ્યા પાંચ વર્ષ થયા, પણ હજી મને ઉમરો નથી વટવા દીધો હો. અને કાંઈ ક્યાંય એટલે ક્યાંય તમે મને ફરવા નથી લઈ ગયા.
પણ લઈ જાય ને મારો પાસે ટાઈમ મળે ને, હે એટલે હું લઈ જાય.
અશોક, ટાઈમની રાહ ન જોવાની હોય, ટાઈમ તો કાઢવો પડે.
કાઢવા ન હોય અત્યારે છે ને પૈસા કમાવાની જ વાત, સમજી તું? તો તો પૈસા કેટલા, તો તું આ બધી આંગળીઓમાં સોનાની વીંટીયું ન પહેરું, પણ નહીં, પૈસા બસાવવા જરૂરી છે આ સમયમાં.
હવે એવો રૂપિયો હું કામનો કે તમે શાંતિથી જિંદગી પણ ન જીવી શકો.
તો હું ખામી છે હે, દરરોજ ત્રણ ટક ખાવી છે બસ, બીજી શું જરૂર છે?
બસ એ જ ધંધો છે અમારે તો, રાંધવું ને ખાવું ને તમે લોકોનું ધ્યાન રાખવું, બસ બીજું કાંઈ નહીં.
તે ભાઈઓને બીજું હોય હું મને કહેતો હે,
હું એટલે બાયુમાં જીવ હોય હો.
લે હું જે હોય હવે
આ આજુબાજુ વાળાની બાયુ જો અઠવાડિયે ને અઠવાડિયે ઓલા નવીનભાઈ ને બધા ફાર્મમાં જાય, ડુમસ લઈ જાય છે, બધી જગ્યાએ લઈ જાય છે. તમે ક્યારે મને લઈ ગયા?
લઈ જાય પછી મને એવું લાગે ને કે હવે લઈ જાવી છે ત્યારે લઈ જાય હો.
લ્યો બોલો,
ડુમસ વાળી થઈ ગઈ છે તો
લ્યો બોલો, વાહ ભાઈ વાહ. મારું ન વિચારો તો કાંઈ નહીં, પણ હેતલબેન ને અત્યારે આપણા આપણા ઘરે છે, સાસરે જાય ત્યારની વાત ત્યારે, અત્યારે તમે પપ્પાને સમજાવો.
મારે મારે છે ને કાંઈ નથી સમજાવવા, એકવાર કીધું ને તને, બરોબર? અને તને છે ને મારે ક્યાંય ફરવા નથી લઈ જાવી. એની વાતય ગઈ, તારી વાતય ગઈ, બસ. એટલે વાહે પડી ગઈ છે.
હે ભગવાન, આની હારે કોણ માથાકૂટ કરે?
માથાકૂટ તો તું કરશો, મારો મગજ ખરાબ કરી નાખ્યો તે. લે આની હારે કોણ માથાકૂટ કરે વાળી.
મારી ક્યાં એ વાત કરવાની? હું તો ખાલી વાત મૂકું છું, તમે સસરાની વાત કરો છો એટલે.
પણ
અત્યારે હેતલબેનની વાત રાખો ને તમે.
પણ તારે એટલું બધું સારું થવાની શું જરૂર છે? હું તને એમ કહું છું, તને એક વાતમાં ખબર નથી પડતી? મારે તને વારા ઘડીએ કહેવાનું હે? અને બીજી વાત એ કે આ તું બબ્બે શાક બનાવીશો, હેતલને ખાવું હોય એ અલગથી બનાવીશો, એવું હું કામ કરશો? એને છે ને એવી ટેવ પડાય કે ગમે ત્યાં જાય ને ગમે એ ખાઈ લે શાક, સમજી?
ઈ ટેવાઈ જાશે. સમય સમય પ્રમાણે છે ને માણસ ટેવાઈ જાય, જેમ હું ટેવાઈ ગઈ એમ, બરોબર?
ટેવાઈ જાય છે વાળી. જો તું તું છે ને હવે સમજી જા ને તો વધારે સારું.
હું સમજી ગયેલી જ છું. તમે થોડુંક ભેજામાં નાખો ને મગજમાં ઉતારો કે આપણી એકની એક બેન છે, નથી ત્રણ ચાર બેનું.
લે, આણે તો પણ બહુ કરી હો. હવે છે ને તું બેનના નામની ચોપડી બંધ કર એમ કઉ છું તને.
પણ અશોક, એના આખો ક્લાસરૂમ જાય છે, એ એક જ નહીં જાય તો કેવું લાગશે?
જેવું લાગે એવું, બરોબર? જેવું લાગે એવું ઈ તારે નથી જોવાનું. લે, પાછી વળી મને શિખામણ આપે છે કે ઈ એકલી નહીં જાય તો કેવું લાગે, જેવું લાગે એવું. તું છે ને હવે તું છે ને મને છે ને કામ વગર ફોન કરતી જ નહીં, ને આવા કામ માટે જ છે ને ફોન જ નહીં કરતી. હું સાંજે જયારે ઘરે આવું ને ત્યારે કહી દેવાનું, મારું કામ ખોટી કરીને હું અહીંયા આવ્યો તારી પાસે.
પોતે તો, હે ભગવાન, પોતે તો લાઈફ જીવતા આવડતું નથી, બીજાને જીવવી છે એમાંય આડા હાથ નાખો છો.
બસ કરીને, નકર મારો છે ને હાથ ઉપડી જાહે.
એટલે
એટલે છે ને હવે આ તારું માપ બોલવાનું હતું ને એ પૂરું થઈ ગયું. હવે આગળ એક શબ્દ બોલતી નહીં, સમજે?
તમને હંજા સમજાવવા બદલ તો છે ને આમ પાડા ઉપર પાણી રેડવું બરોબર છે.
તું છે ને આમ તું તું ઘરે જા.
હાચું? બહુ સારું, તમે જાઓ કામે.
હા, મેં વાળી આનું તો કાંઈક કરવું પડશે એવું લાગે છે.